પણ સિકોતર માં આવો ન માવને શ્રાવણની ચૌદશે એક દાડો એ ગંધારના પાઠે સિકોતર ત્યાં આભના માથે ઠેંગરો માર્યો. અરે રે અરે રે માં મારી નાગડો ઓ બાવોની માતા આવો. એક દાડો સતરાલ ને મંડાળો ની વાઈ ગવડાઈ. અરે રોમો ખોમલી રડે છે, રદન નો ભાવ કરે છે. અરે રે બાપા ચો મરીજી, ચો મરીજી, મારા બાપની સિકોતર ચો મરીજી. એ તે દાડે મારી સિકોતર કેવા મોડી, દીકરા રડશો નહીં, રદન નો ભાવ કરશો નહીં. એ કાલ હવારમાં પગે જોડ પહેરું ને જોજી વારો ઢોલ ના વગાડું તો અરે રે એક હોમટા પોચ ગોમની પંચાયત ના હોપું તો ઓ મારો ફોજ ગળિયો, મારો પંચાયતીયો, ઓ મારો ડાપણ નો ડાફલો આવો, મારી સદના વાજોની માતા આવો ના. બોલી ઉઠી માજે નર તન વેટઈ રહ્યા, દુનિયા યમન મેણું મારે તો ગોડી તન મેણું ના વાગે તો ફટ ભૂડી તારું ધૂળવું નકોવું પડે. અરે રે તન વર્ષેમાં જમણી હાથની પોચ વાંગરીઓના ટેરવે અમારા બાપ દાદો એ તન નેવદ આલ્યો હોય એ નકોમો પડે. અરે રે અરે રે મન સિકોતર ને ઓળખી જાય એ વાંગરી કરી જાય તો અરે રે મુકેશ બુવા હજડ હાથ પેડી હરાવાનું ના મેલું. એ ઉમરે ઉમરે ઉધેવ ચડાવતો જગતનો કોઈ પીર એવો પેદા નહીં થયો મારી સિકોતરની ઉધેવ ઉખાડે. અને ઓ લેબો ચૂહવા વાળા તો હું સિકોતર ગોતી રહીશું. એ મારા દીકરા એવો લેબો ચૂહીને લેબડે ચડું તો જગતનો કોઈ પીર મન ઉતારી ના શકે. અને જેના ઘેર વરી જઉં એ વરી જઉં વડગી પડું તો અરે રે પટેલ વચ્ચે આડી ભેત કરી દો તોય હું સિકોતર પાછી ના વરું. અરે રે અરે રે થઈ થવાનું તો દુનિયા બોલે પણ વરહ પેલા ભોખું તો હું સિકોતર ભોખું. પણ કીધું છે દુનિયાની માતા ચલવી લેશે, હું સિકોતર કોઈ દાડો તમારું ખોટું ચલાવતી નહીં. એ તમે મારા થઈ જાહો તો દુનિયા એક દાડો પટેલ પગમાં ના નોખું તો સિકોતર મરી જવું આજ.
આ મારું વટેડું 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 વાપરજે વાપરજે. અરે રે અરે રે અરે રે ઓ મારી શિકોતર વાપરજે. એક દાડો ઝઘડું શા વણિયાને મોથાના વાર જેટલું દેવું વધી ગયું. અરે રે ઝઘડું શો રાડને પોકાર કરતો પડતું નો શું. એ મારી શિકોતર બોલી ઉઠી, બોલી ઉઠી, કાલ પરોડીએ રાજા કર્ણની વેળા બનશે, પેલું સૂર્ય નારાયણનું કિરણ ઉગશે. અલે આ જાવાના મલક જાજો ને જાવાના મલકે મુરા મોગરીનો વેપાર કરજો. અરે રે મુકેશ ભુવાજી, દિલીપ ભુવાજી, અરે રે મુરા મોગરીના વેપારમાંથી કોઈ કરોડપતિ બન્યું નહીં ને બન નહીં. પણ મેં શિકોતરને અરે રે ઝઘડું શાહ વાણિયાને મુરા મોગરીમાંથી લખપતિ વ્યવહારીઓ બનાયો. અરે રે આવજે આવજે મારી બત્રી નો ચાર છત્રી લખની આવો. આવજે આવજે મારો 14માં ઓ વેદનો 52 પોદીઓનો પુરોણ આવો.
ખમા ખમા. હા ટાઈગર ઢોલી.
અબડજે હાચું એ હોબર છે હાચું. અરે રે નોના નોનપણમાં પટેલ મેં રાઠોડે ખુલ્લી બજારમાં સાતીનો બે બટન ખુલ્લો રાખીને ગાયું છે. અત્યાર સોશિયલ મીડિયામાં આવી જાય એટલે એમ દેરો ના પલવાય. એ દેરો જોવા હોય તો સમય લઈને આવજો, દેરું કન કહેવાય એવી ખબર પડશે. અરે રે આજ બને કાલ બને એ તો સમય એ તો ભગવાન બનાવે, પણ બીટ મારીને વાત કરે એનું નામ દેરું કેવરાય. મારી સદના વાજવાની શેણાયો આવો ન રે.
આય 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 આય. આ મારી પટેલની શોભા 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 શોભા. ખમા ખમા ખમા.
અરે રે શિકોતર વાભળને ઓ મુકેશ બુવાજી, ગોરાના ગૈણું બોધાય મોણહના મોડે કોઈ દાડો ના બોધાય. અને જેની માએ હવાશેર હુટ ખવડાવી હોય ને દેવનું પારખું લેવું હોય તો ભરી સભામાં 5000 વચ્ચે ધૂણીએ છે એ સમયે આઈ જવાનું. ખરા ખરી ના ખેલમાં દડી પડી મેદાનમાં ખેલે એના બાપની. આ બધા ખેલ તો સમયે થાય, બાકી આપણને ધૂણવા વાળી માતાના પતિત લેવા વાળાના બાપે આપણી માતાને નેવો જ નહીં આલ્યો લ્યા. એ નેવો જ આલતો આપણા બાપ દાદોણ બળ પડ્યો છે. દુનિયા તો એક બેન હળા તૈન મારી. આવજે મારી દરિયાની લહેર શિકોતર આવો.
એ દરિયે નાવ ડોલે તારું, દરિયે નાવ ડોલે તારું. આ દરિયાની માતા મારો, માયા દરિયાની માતા મારો, મારો, મારો. એ કે પેલી ઉજ્જણથી જમા, ઉજ્જણથી જમા, અલ્યા ઉજ્જણથી જમાદાઈ રે. અલખ નિરંજન, અલખ અલખ અલખ. એ મારો ઉજ્જણથી જમા, ઉજ્જણથી જમા, ઉજ્જણથી જમા આઈ રે લો. અલખ નિરંજન, અલખ અલખ અલખ, આદેશ આદેશ આદેશ. અલખ નિરંજન અલખ.
હવા હવા હવા.
જોગણી બઈ ફૂલવાડી મો ફૂલ વેણવા જોતો, એ ગોગા મારા ફૂલવાડી મો ફૂલ વેણવા. એ ચંપો વેણું કેવડો વેણું, વેણ ગુલાબી ફૂલ. ચંપો વેણું કેવડો વેણું, વેણ ગુલાબી ફૂલ. ગોગા મારા ફૂલવાડી મો ફૂલ વેણવા જોત, જોત. ઓગણજ ગમે ફૂલવાડી મો ફૂલ વેણવા જોતો, જોતો.